તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ જોઈ શકો છો, આજના કન્ટેસ્ટન્ટ અમારા કેટલા જણા છે જુઓ, 1 2 3 4 5 6, 100 જણા રાખેલા છે. અને આપણે આ કઈ રીતની ભેળ બનાવી છે?
ઊંધિયું બબલા છે, બબલા બબલા બબલા
આપણે ઊંઝા ટાઈપની ભેળ બનાવી છે, બધું મિસ્ટેક ભેગી કરીને.
બબલા.
હા, કોણ તમારી ટીમના? હું સમજાવે આગળ બધું ઘડી ખમો તમે. તો મિત્રો, આજની કઈ રીતની ટીમ છે? અમારા સતીશભાઈ, પછી મનીષભાઈ અને યશભાઈ,
नहीं, मैं नहीं मानता।
એ ત્રણ જણા, અને અમારા ઋતિકભાઈ, વિજયભાઈ અને પિયુષભાઈ, એ ત્રણ જણા. તો મિત્રો, આપણા ઓલા પિયુષભાઈ આ બધું છે, એટલે થોડોક વીમો છે, તમને ખબર તો છે પિયુષભાઈ ખાવામાં. તમને કેમ લાગે, જીતશો તમે કે?
જીતી જાઉં ને.
હે, મૂકવાનું થતું નથી, બાકા જીકે એમાં પછી અમારે દેવાસ ખબર છે આમાં
જીત્યા તો પાથરા પડે છે. બાકા છે. બોલે હું જીતેશ તો એમ વયો વી આવજો.
હા એમ. હું જીતીશ. આવી આવજો 1v1.
એક મિત્રો આમાં ખતરનાક છે, એક ખતરનાક આમાં છે અને એક ખતરનાક આમાં છે, તમને ખબર છે.
શેને શેને ખતરા બોલે.
1v1 વહી આવજે.
1v1 નથી, 3v3 છે. કાંઈ નહીં તો મિત્રો, આપણે જાજુ મોડું નથી કરવું અને આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તો ચાલુ કરી દેવું ને?
બોલી કે બધી બોલે બોલે બોલે.
હે, બોલી હું બોલી?
હા, હું કરવાનું, હું નહીં કરવાનું, બેઠું બેઠું ખાવાનું.
હા, નહીં, તમારે જેમ ખાવું એમ. પ્રાઇઝ આપણે છેલ્લે કહેવાની છે, જેમ ખાવું એમ. અને એક પણ તમારામાંથી એક ગમે એ બંદો નીકળી જાય ને એટલે તમારી ચેલેન્જ પૂરી. રેડી? અને જે જાજુ ખાઈ જાય અનલિમિટેડ રાખવાની છે આજ, અને જે જાજી ખાઈ જાય એ આજનો પ્રાઇઝ જીતશે.
અહીંયા ચો અહીંયા.
રેડી? આજનો ચેલેન્જ જે જીતશે.
અ ચિરાગભાઈ, જો એક ના પૂરે થઈ ગયા પછી બીજામાંથી ખાઈ શકે કે નહીં ખાઈ?
હા, તમારે ત્રણ જણા છો, ત્રણ જણા ગમે ને ખાવાની.
પેલા રાઉન્ડ
તમારી ખૂટી ગઈ તો આનામાં તંત્ર પૂરી કરાવવાની, એટલે પાછી ભરાઈ જાય. તમારે ખાલી થઈ જાય એટલે પાછી ભરાઈ જાય. રેડી? જે જાજી ખાઈ જાય ને એ ચેલેન્જ જીતશે આજ. તો મિત્રો, હવે જાજુ મોડું નથી કરવાનું, આપણે ચાલુ કરીએ. ચાલો, 3 2 1 ને ગો. હાલો. અને પિયુષભાઈ, તમારે ઢોળતા નહીં હો, ઢોળા હાઈ ડીગલીક થઈ જાય. અને હવે બાકાજી કે બોલવા મળી છે ને ધીંગાણું જામી ગયું છે. અમારા દેવાસ ખવડે ઉપાડી દીધું છે. એને ચિકન ડિનર કરવાનું છે કે હું આમાં નથી જીતવાનું કે છે, ખાલી નથી જીતવાનું. તો જોઈએ છે હવે કોણ જીતે છે. જાજુ ખાઈ જાય એ આજનો ચેલેન્જ જીતશે. સરસ છે. આજ તમારી ઉપર છે, જેમ તમે ખાશો એમ તમે જીતશો. રેડી? આજ 3v3 છે એટલે જોઈએ છે કોણ જીતે છે. એમ અમે એમ તમારા શેડા જાય છે એમ. સાચી વાત છે, શેડા જાય છે. હા, પૂરું કરાવજો તમે તારે, ઢોળતા નહીં, મહેરબાની કરી.
હા, એ ખાલી ખાલી ખાલી. તો એક ડીશ આપણે સતીશભાઈની ટીમે ખાલી કરી દીધી છે અને પિયુષભાઈની ટીમે હજી બાકાજીકી બોલાવે છે. હાલો, એક ડીશ પિયુષભાઈની ટીમે પૂરી કરી નાખી છે, બે ડીશ અને પિયુષભાઈની સેરી ડીશ છે, ઓલાને પૂરું કરાવવા જોઈએ. અને અમારી ત્રણ ડીશ પૂરી થવા જાય છે સતીશભાઈની, એની આ ભાઈ પૂરી થઈ જાય એટલે આગળ બધી આપણે છ છ ને. તમે જો ઓછું ઢોળજો, તમે ઢોળો છો બહુ, તમે તે ધીરે થોડું ક્યાંય કેમ તો નોકી રાખો. તો મિત્રો, બે ટીમે ત્રણ ત્રણ પૂરી કરી નાખી છે ને હવે આપણે એક રાઉન્ડ પાછો ભરી દઈએ છીએ. તો મિત્રો, આપણે બીજો રાઉન્ડ ચાલુ કરીએ છીએ હવે. હાલો, ચાલુ કરો.
રેડી.
આ થ્રી ટુ વારા ખેંચે ન હોય. તો બીજો રાઉન્ડ આપણે ચાલુ થઈ ગયો છે.
તો પોપડી ખાવા હોય હાલો.
એક એક ડીશ ઉપાડી લીધા છે. હે, પોપડી તો જોઈએ છે આજ કોણ ખાઈ જશે જાજી.
પોપડી. આ પોપડી ક્યારે?
એક પણ તમારો કન્ટેસ્ટન્ટ નીકળશે તમારામાંથી એક કે આનામાંથી એક, એટલે ચેલેન્જ અહીંયા પૂરો. એટલે બેમાં એક નાના મોટા ઓલા નાના નાના રાખ્યા છે, કેમ કે ચેલેન્જ થોડો ટફ થઈ જાય. ત્રણ હરખા હરખા રાખો ને તો ટફ ન થાય, એટલે એક નાના મોટો રાખો ને તો ટફ થઈ જાય. હાસુ ગોલ્ડ સતીશભાઈ, સતીશભાઈ તમારે કડું લાવો. મિત્રો, આ કડું સતીશભાઈ મને ગિફ્ટ કર્યું છે, તમે વીડિયો જોઈ લેજો.
એ
હાલે હવે તો એ થઈ ગયું.
તમને થાય નહીં રે તો જાદુ કરું છું, મને એક થાય.
મિત્રો, નથી થતું, રહેવા દો. તમે રહેવા દો, તમે ખાવામાં ધ્યાન દો કઈક. હાલો, બાકા શીખી બોલાવો, ઓલો કઈક.
આ જમાનું એમ.
હા, ધીંગાણું જમાડો જ, ટાઈમિંગ નહીં, જમાડો. શેડા ભલે પડી જાય તો ખારું થઈ જાય, પણ મુકતા નહીં. અને હજી આપણે છે હો તારે મૂંઝાતા નહીં, અનલિમિટેડ છે. જ્યાં સુધી તમારે રહો ન હોય જાય ત્યાં લગી. એમ લાગે છે પિયુષભાઈ તમારે જીતવાનું છે કે તમે સરખો જવાબ દેતા હોય તો સરખો જવાબ ન દે કોઈ દી.
मजा आया।
હા વિજયભાઈ, તમારે તમે ક્યાં ની બાજુ માર ખાધા વગર અહીંયા ખાવામાં ધ્યાન જો, ઓલા તો ત્યાં ખાવામાં એક તો એની ડીશ પૂરી હજમ કરી નાખી. આ ઓલો પેંગે શું કરે?
ડિસ્કો કરું.
ડિસ્કો કરો છો? બીજું તો મિત્રો, અમારા પિયુષભાઈ થોડાક ઢીલા પડે છે ને ઓલામાં બાકા જીકી બોલે છે.
ડુંગળી હે એમ.
ડુંગળી હે તે ડુંગળી ડુંગળી બધું હોય એમાં મિક્સમાં નાખ્યું છે. કેતનભાઈ મસ્ત આઈટમ બની છે. આઈટમ કેમ છે પણ?
એક નંબર.
એક નંબર.
ના ભાવ.
તમને નથી ભાવતું?
એ ખાવ છે.
તોય ખાશો તો તમે ચેલેન્જમાં શું કામ આવ્યો? હે?
ના.
તો તમને કઠવાનું છે પિયુષભાઈ, કેમ લાગે? તો મિત્રો, અમારે આ ભાઈએ ત્રણ ડીશ પૂરી કરી નાખી છે અને આવડાની હજી ચાલુ છે. હજી એક ડીશ પડી છે અને બે પૂરી કરી છે. ઓલાને ખવડાવતા લાગો તમે જરાક. ખવડાવવા લાગો.
ખે ખે ખે.
બસ બસ સતીશભાઈ, સતીશભાઈ બસ.
અમે શેકલા ઉડે તો રા.
હવે તો મિત્રો
અમે દેવા જ ગળે અમારા કલેજા.
સતીશભાઈ ટીમે ચકલા બોલાવી દીધા છે આવડાના. તો ઓલો ડાયલોગ થઈ જાય, ચકલા કોઈ દી બાજી નો થાય. સતીશ
ચકલા કોઈ જિંદગીમાં બાજ ને મને.
પછી તમે જાણો છો ચકલા કોઈ દી બાજ ન બને યાર.
હા, નાનો દિવસ ખવડાવ્યો.
ચકલા કોઈ દી બહાર ન બને અને બનવાના દેવાના નથી.
ખવડાવવા લાગો ઓલા ભાઈને.
ए हे, रहा नहीं जाता।
ઉભો રહ્યો મિત્રો, આ ભાઈ આપણે ખાય છે, ઓલા ખવડાવવા નથી લાગતા કે આ આવડાને આપણે ભરી દઈએ. રેડી? તો હું ભરી દઉં છું. લાવો સતીશભાઈ, હાલો.
મને તો જલ્દી લાવે અમારે.
મને કઈ દે
તું પડ લે, તું પડ લે.
ઉભો રહ્યો ઘડીક તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો સરળ સરળ થાય છે અને બસ બસ આપણે ત્રીજો રાઉન્ડ કરી લીધો છે. અને ત્રીજા રાઉન્ડમાં કઈ રીતનું રાખીએ છીએ, કેમ કે હવે કોઈ જાજુ નહીં ખાઈએ કે, એટલે આપણે પેલા ત્રણે ત્રણ ડીશ ખાલી કરશે. આવડે આ ટીમ, કા સતીશભાઈની ટીમ અને કા પિયુષભાઈની ટીમ, અને જે પેલા ખાલી કરશે એ આજના પ્રાઇઝના વિનર છે અને આજનું ચેલેન્જ એ જીતશે.
હવે રાણાનો ઘોડો રણમાં આવે છે ભાઈ.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
ચાલુ કરશું. ડીશમાં કોઈ હાથ ન મૂકતા.
હવે રાણાનો ઘોડો ઉપડવાનો છે.
3 2 1 ને ગો. હાલો. તો મિત્રો મને નથી બોલો. તો આપણે મિત્રો આ ત્રીજો રાઉન્ડ છે અને જે પેલા ખાલી કરશે ને એ આજના વિજેતા છે. કેમ કે સરકાઈ ગયું છે જાજુ, હવે નથી હાલે એમ, એટલે આપણે ત્રીજો રાઉન્ડ કરી નાખ્યો છે. આપણે રાખ્યું તો અનલિમિટેડ. પિયુષભાઈ ઢોળતા નહીં, તમારે જાય ઢગલો કર્યો છે. આજ મારે ખાવાનું છે. માર માર ઈ નહીં, અમારે તો એ લાટ પીડ્યો છે. કેમ લાગે છે તમારી ટીમ જીતશે કે?
રાણાનો ઘોડો ઉપડી ગયો ભાઈ.
પિયુષભાઈ મારે પૂછવું જ નથી. પિયુષભાઈ કોઈ દી હરખો જવાબ ન દે મને, લખણ ખોટા.
તમે એક સુપર માણા દેવાસ ખવડના ફ્રેન્ડ હે ને પાછા, મારા સેલો. કાંઈ નહીં, આ વાતમાં મ્યુટ મૂકી દેજો.
तुम्हारा झेला पूरा गुजरात में हमारा
બહુ અહીં બાજુમાં આવે ને તો હું તો ખબર છે કેમેરા બ્લર થઈ જાય. એટલે જરાક નહીં વાત કરો તમે તો આપણે.
राणा भाई राणा पूरा गुजरात गुंजा है भाई के नाम से देवाज खबर।
હોય નહીં તો મિત્રો અમારે એ પિયુષભાઈ, ના ના નથી એમ કીધું તો હવે નહીં.
તમને ના પાડી હતી.
એ ઈ એક્શન તમારી આ ઉપર લીધું નાખવા માટે કેરી. તો મિત્રો, પિયુષભાઈની એક ડીશ પૂરી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને પિયુષભાઈને બે ડીશ રહી છે અને આવડાને હવનું હવ ખાય છે અને સતીશભાઈને આપણે લાડવું છે ને આ બે બાકાજીકી બોલાવી છે. આના માટે એક કોમેન્ટમાં એક પ્યારી કોમેન્ટ કરી દેજો, છોટા પેકેટ બડા ધમાકા લખી નાખજો અને ફાયર વાળા ઇમોજી મૂકી દેજો.
देखो हमारे दोनों
તમ તો ખરાબ હે, તુમ હિન્દી બાવા હે.
आ
હા, તો મિત્રો, બીજી ડીશ પણ પિયુષભાઈની પૂરી થઈ ગઈ છે અને છેલ્લી ડીશ રહેશે. ઢોળવામાં તમે અહીં રાખો. તો મિત્રો, મને નતું લાગતું આજકાલે. વાહ પિયુષભાઈ, વાહ પિયુષભાઈ, ઈ પૂરું કરી નાખો. હાલો પિયુષભાઈ, બસ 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 બસ. તો અમારા પિયુષભાઈ ત્રણ ડીશ પેલા ખાલી કરી નાખી છે અને એમાં અમારા દેવાસ ખવડના ફેને આપણે એટલું રાખી દીધું છે. મને લાગતું નતું, મને એમ થયું સતીશભાઈની ટીમ જીતશે, પણ પિયુષભાઈની ટીમ જીતી ગઈ છે. છેલ્લે છેલ્લે પિયુષભાઈ બળ કરી નાખ્યું છે. તો આજના વિજેતા છે અમારા પિયુષભાઈની ટીમ અને દેવાસ ખંડના આગળ કંઈક સકલા ઉડાડતા હતા ને એ વાત હાલતી હતી, એ પર મારા ડખો થઈ ગયો હતો.
झुके नहीं जाना।
તો ડખો સમાધાન થઈ ગયો તમારે?
નહીં, મેં જોજે.
हाँ
તો ઘરે જઈને, તો તમે ઘરે જઈને બાજજો.
પોઝિશન આની કરવાની છે. કેમ?
એ બાત નહીં, તમે મારા વિડીયો એ જ કલ્યાણ.
હવે યુદ્ધ કલ્યાણ કરવાનું છે.
યુદ્ધ યુદ્ધ કરવાનું છે, યુદ્ધ.
કાંઈ વાંધો નહીં મિત્રો. તો અને આજની જે સરપ્રાઈઝ તમને આગળ મજા આવી જાય.
પાકિસ્તાનમાં દિવાળી આવી ને એમ દિવાળી આવવા દેવાની.
એક વાત કહીને તમને મજા આવી જાય,
યા, આપણને મજા આવશે એમ.
તમને મજા આવી જાય. તમ તારા રેડી? તમે પ્રાઇઝ ને આવું કરો.
રાઈટ.
તો મિત્રો, આજની પ્રાઇઝ જે છે ને એ આવડાને મજા આવશે, પણ આવડાને નહીં મજા આવે. કેમ કે જેની ટીમમાં પિયુષભાઈ જીતે એ મેં મનમાં વિચાર્યું હતું કે આજની પ્રાઇસ કાંઈ નથી, ખાવા પીવાનો મોજ કરો અને બાકા જીકી.
હારું તું
અને આજનો ચેલેન્જ આજ હતો કે ખાઈ પીને મોજ કરો અને આજના કાંઈ છે નહીં, કેમ કે
ખોટું
વડાવાળા જશે.
અનલિમિટેડ બનાવી હતી એટલે આપણા ભજીયા ખૂટી ગયા હતા. તો આજનો ચેલેન્જ આજ હતો અને પિયુષભાઈ જીતે છે, તો પ્રાઇસ કાંઈ નથી.
લાઈક અરે ખોટી
તો આજનો વિડીયો આવી લગીને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ચાલો, બાય બાય.
બાય.